શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રસંગ હાલે છે વૈરાગ્ય. વિષય પદાર્થ ચાહે લાંબા સમય સુધી રહે, પણ એક દિવસ તેઓ જરૂર જવાવાળા છે. આગળ બતાવે છે, મનથી છોડી દેવાથી એ બધા પદાર્થ સુખ આપવા વાળા થઈ જશે. જેમ દસ રૂપિયા ચોરાઈ ગયા તો દુઃખ થાય છે, પણ પોતાની ઈચ્છાથી દાન આપી દીધા તો સુખ થાય છે, પરંતુ તેનાથી સંબંધ વિચ્છેદમાં તો કોઈ ભેદ નથી. કહા પરદેશી કી પ્રીત જાવતો બાર ન લાવે, આતન દેખ્યો જાતન જાણ્યો કયા કહી કહિયા બણી આવે. જૈસે બાસ ફૂલન તે બિસુરે માહો માહી સમાવે, જૈસે સંગ સરાય કો દિન ઉગે ઉઠી જાવે. જેમલદાસ અગમ રસ ઘટ મેં જો ખોજે સો પાવે. જવાવાળું હોય તેને એક ધક્કો પોતાની તરફથી દઈએ અને કહી દઈએ કે જા ચાલ્યું જા, તો મોજ થઈ જાય. એક જાટ દંપતી હતા, બંને માં ખટપટ ચાલ્યા કરતી. જાટણી વારંવાર કહ્યા કરતી કે હવે હું હવે તારા ઘેરે નહીં રહીશ, ચાલી જઈશ. જાટે વિચાર્યું, હંમેશા લડાઈ કરે છે, અંતે તે પણ જશે જ, ઇજ્જત પણ લેતી જશે, આનાથી તો એને પહેલા જ ત્યાગી દેવી સારું છે. એક દિવસ જ્યારે રાત્રે સ્ત્રીએ સ્પષ્ટ કહી દીધું કે કાલે સવારે હું ચાલી જઈશ, ત્યારે જાટે રાત્રે પોતાની અટારીમાં ઊભા રહીને ગામવાળાઓને જોરથી જાહેરાત કરી દીધી કે હવે મને કોઈ દોષ ન દેશો, મેં આજથી જ મારી પત્નીનો પરિત્યાગ કરી દીધો છે. પત્ની ચાલી ગઈ નથી, ચાલી નથી ગઈ, તેને મેં કાઢી મૂકી છે. આવી જ રીતે સંસારના સઘળા પદાર્થ જાટણીના જેવા છોડવાથી એ પરમ શાંતિ, તેથી જ તેમને પહેલાથી જ ત્યાગી ગયો. પદાર્થોને જાતે જ છોડવાથી એ પરમ શાંતિ આપનારા બની જાય છે. કોઈ મૂકીને વયું જાય ને કરતા તમે જ પહેલા મૂકી જો, ખબર પડી તો તો તમને શાંતિ રહે. ઓલું તમને બળતરા થાય, ભારે કરી ભારે કરી. અંતહુ તોહી તજેંગે પામર તું ન તજે અબહી તે, એવો વિચાર કરીને ભર્તુરીજી કહે છે, અંતે તો ઈવડા બધા તમને તરસોડવા વાળા છે, તો અત્યારે તું તરસોડી દે ને.
પતંગિયું એ વાત નથી જાણતું કે બળવાથી કેવી પીડા થાય છે, તેથી તે પ્રચંડ અગ્નિમાં કૂદી પડે છે. માછલીને પણ વાંસમાં લગાડેલા માંસના ટુકડાને ખાતી વખતે માલુમ નથી પડતું કે તેની અંદર કે તેની અંદર લોખંડનો કાંટો છે, પરંતુ વિષય ભોગે વિપત્તિના ફંદામાં ફસાવનાર છે એવું આપણે તો જાણીએ છીએ, છતાંય તે વિષયો છોડી શકતા નથી. હાયરે આપણું કેટલું મોટું અને ઘોર અજ્ઞાન છે. ઘણીવાર પદાર્થોને જોયા, અનેકવાર ભોગવી જોયા, છતાં પણ તેમની પાછળ પડ્યા છીએ. પતંગિયા ઇત્યાદિ જીવો તો વિષય સંગથી જ એકવાર મરે છે, પરંતુ આપણે તો ભોગ ભોગવીને વારંવાર મરી રહ્યા છીએ. એને તો ખબર નથી. માછલીને માંસનો ટુકડો તમે ઓલા આંકડિયામાં ભરાવીને જવા જોઈએ, એને થોડું ખબર છે, એને તો માંસના ટુકડો જ દેખાય, અંદર આંકડીઓ છે એ ક્યાં ખબર છે, નકર થોડી ફસાય. એમ પતંગિયાને ક્યાં ખબર છે કે દીવો છે તો એ મને મારી નાખવાનો છે. એ તો લો જગતી હોય, જે દીવો પ્રજ્વલિત થયો હોય એના પ્રકાશને જોવા જતું હોય, એમાંય મરી જાય. પણ આપણે તો જાણીએ છીએ કે અહીંયા આપણું મોત જ છે, અહીંયા આપણું પતન જ થવાનું છે, છતાંય જઈએ છીએ. એનામાં તો સમજણ નથી એટલે એ મરે છે. પણ આપણામાં તો છે, છતાંય આપણે રોજ કેટલી વાર મરીએ છીએ. આપણે પોતે આપણા આત્માનું હનન રોજ કરીએ, હજારો વાર મરીએ, દીમાં હજારો વાર આત્માનો આપણે દોષ લઈએ છીએ, પાપ લાગે આપણને. અને આપણે આત્મા ઘાતીથી મોટો કોઈ દુનિયામાં પાપી નહીં, પોતાનું પોતાનું હનન કરીને એનાથી મોટો કોઈ પાપી નહીં. છતાં પણ જાગૃત નથી થતા, વારંવાર ઠોકરો લાગવા છતાં પણ જાતને સંભાળવાનું નામ નથી લેતા. છેવટે ક્યારે અક્કલ આવશે? ઘરડા થયા, જીવનનો અમૂલ્ય સમય પસાર થઈ ગયો, છતાં પણ વિષયો પ્રતિ લાલચભરી દ્રષ્ટિથી જોઈ રહ્યા છીએ. પૌત્રનું પ્રપૌત્રનું મુખ જોવા ઈચ્છીએ છીએ અને ધનથી સુખ મળતું દેખાય તો પૈસાદારને પૂછો, સ્ત્રીઓમાં સુખનો ભ્રમ હોય તો જેણે બે ત્રણ સ્ત્રીઓ છે તેને પૂછો, સામગ્રીઓમાં સુખ દેખાય તો અધિક સામગ્રીવાળાને પૂછો, સામગ્રીવાળાને મળો, રાજ્યમાં સુખ દેખાય તો રાજાઓને મળીને વાતચીત કરી લ્યો. સુખ તો ક્યાંય છે જ નહીં મળે, કારણ કે સુખ ક્યાંય નહીં મળે, કારણ કે સુખ માત્ર ઈચ્છા ત્યાગ વૈરાગ્યની અંદર જ છે. સાહ સુહુડી રામદાસ સબ નીસો મેં નીસ, તું તો કેવલ બ્રહ્મ થા સાહ ન હોતી બીસ. હું કે એ કે સાહસની મોટી ભૂંડી છે, સુહડી એટલે કીધું સાબ સાહ સુહડી રામદાસ સબ નીસો મેં નીસ, ઈ કે બધાયથી નિશામાં નીસો તું, નીસમાં નીસ એમ. તું હતો તો બ્રહ્મ, પણ સાહ વશમાં આવી ગઈ છે, આપણે કોઈની પાસે લેવાની ઈચ્છા અંદરથી આવી ગઈ, એ ન હોત તો તું પોતે બ્રહ્મ જ હતો.
પરંતુ રાગથી ભરેલી દ્રષ્ટિવાળાને તો કોઈ વૈરાગી દેખાતો જ નથી. જ્યાં જુઓ ત્યાં રાગી જ દેખાય છે. અને વાત પણ સાચી છે, સાસા વિરાગીઓ ઘણા જ થોડા છે, કારણ કે આધિ અવિદ્યા અટપટી ઘટઘટ બીચ અડી, કહો કેસે સમજાઈએ કુવે ભાંડ ભાંગ પડી. વાતો તો મોટી મોટી વૈરાગ્યની કહે છે, પરંતુ પદાર્થોને ભોગોને જોઈને જીભ લપકારા મારતી હોય છે. વાત કરવી બહુ હેલી છે, પણ એ પ્રમાણે વર્તવું એ બહુ ભૂંડું છે. કેમ કે વાત કરી તો બધા કે, પણ તમારામાં એ આચરણ ન હોય. કોઈ પણ બાપુ હોય, સાંસારિક હોય કે વૈરાગી હોય, એનામાં કેવી કામના છે એ તમારે જોવું હોય. કોઈ પણ મહાપુરુષ હોય, ભલે નહીં સત્સંગ કરતા હોય, કોઈ પણ ક્ષેત્રમાં હોય, એની અંદર કેવી કામના છે એ તમારે જોવું હોય તો ખાલી બે પાંચસો પાંચસો ની એની પાસે મૂકવાની. પછી તમારે આઘું હોય તો એમ કે એમ કે આવો, એમ કે આવો, પડખે બેહો. તમે હાવ નકામી વિકેટ હોવ ને તોય તમને પડખે બેહારે. કેમ કે ઓલા પર લક્ષ્મીજી દેખાણા, એના દર્શન કરાવ્યા તમે, ત્યાંથી ખબર પડી જાય કે આમાં શું છે એમ. નહીંતર ભાઈ આજ એવો કોની આગળ સમય છે? તમને ઘરે ઘરે ને ગામડે ગામડે નીકળીને તમને બોધ આપવા આવે એવો કોની આગળ સમય છે? કાંઈક અંદર તૃષ્ણા પડી તે, નહીંતર તમારે જવું શું કામ પડે? તમે કોઈ પણ એક જગ્યાએ બેહો, તમારામાં તમારો પણ આવી જાય તો ઓટોમેટિક અહીંયા આવશે, કાં તમને બોલાવશે. તમારે થોડો ફોન કરવો પડે ભાઈ અમે આવી છીએ એમ. કરવો પડે કોઈને ફોન તમારે?
બગદાણા બાપા ક્યાં કોઈ કહેવા ગયા?
કોઈને કહેવાય ગયા તોય નથી જાત, તોય હા એમ, તોય તોય માણસો ત્યાં જાતું હતા તે જાતા ને અત્યારે તો લાખો માણસ જાય.
આવો સત્સંગમાં. અત્યારે તો કરોડો માણસ
હા એમ
પણ થોડુંક તમારે તો હોય.
હોય હોય. ગીધ ઘણું ઊંચું ઉડે છે, પણ તેની દ્રષ્ટિ નીચે પડેલા માંસ ઉપર જ રહે છે. ગીધ ગમે એટલું આકાશમાં ઉડતું હોય પણ હેઠે હું આયલું જાય છે જીવજંતુ, એને ખબર હોય, એની એની તીક્ષ્ણ દ્રષ્ટિ હોય એવી, એ તરત પકડી લે.
એવું અમે દસ પકડી
હા, આજ તો રાગ છે. જે સાસો વિરાગી હોય છે તેની દ્રષ્ટિ જ નિરાળી બની જાય છે. વૈરાગી જ્યાંથી પસાર થઈ જાય છે ત્યાં જ મહાન મસ્તી પ્રસરવા લાગે છે. વૈરાગી પુરુષની સુખપ્રદ સ્થિતિનું વર્ણન કરતા રહીને ભર્તુજી ભર્તુહરિજી મહારાજ કહે છે, મહિરમ્યા સૈયા મસુણ મુદ મુપધાનમ ભુજલતા વિતાન સ્વકાશો. ભર્તુહરિ શતકનો શ્લોક છે. વિરક્ત રૂપી સ્ત્રી મળવાના પ્રસંગથી આનંદિત થઈને પૃથ્વીની રમણી સૈયા, પોતાના ભૂજલ ભૂજલતાનો સુંદર તકિયો, આકાશરૂપી સંદર્ભો, પવનરૂપી અનુકૂળ પંખો, ચંદ્રરૂપી સુંદર દીપક વગેરે વિવિધ સામગ્રીઓથી યુક્ત સંસાર ભયથી મુક્ત પુરુષ શાંતચિત્ત બનીને રાજાની જેમ સુખથી ઊંઘે છે.
રાજા જેમ મહેલમાં નીંદર લેતો હોય, પડખે અષ્ટ પટરાણી હોય, એમ બોલે પર માથે ચડીને સૂતા હોય ને તો એવી જ નીંદર આવે, એમાં કાંઈ ફેરફાર નથી. જેમ રાજાને નીંદર આવે એમ જ તમને નીંદર આવે, કરોડપતિને આવે એમ જ તમને, એમાં કોઈનો ભેદભાવ નથી. તમે ભલે ગમે એની માથે શરીરને હુવડાવી દો, પથ્થર માથે હુવડાવો કે તકિયામાં ગાદલા માથે હુવડાવો હુવડાવો મખમલના, પણ નીંદર બધાને હરખી આવે. ડોક્ટર પાસે તમે જાઓ ને તો તમને ક્યારે એમ નહીં પૂછે કેવી નીંદર આવે એમ, એવું નહીં પૂછે ક્યારે, પૂછે ન પૂછે. નીંદર નીંદર આવે કે નહીં એમ પૂછે, બાકી કેવી આવે એમ નહીં પૂછે. કેમ કે કેવી આવે એ કે જ નહીં, તો એ નીંદરમાં જાય છે, એ નથી કરંટ લઈને આવે છે.
હમ
આવે કે ન આવતી એમ પૂછે.
હમ તો જેને એક જ આપો.
હા, એમ ન આવતી હોય તો. અને બધાય શરીર શોષાવવું, કોઈ પણ ટેન્શન આ તે બીજું ત્રીજું, એનું મેન કારણ હોય તો નીંદર ન આવતી હોય જ હોય. વૈરાગી પુરુષ શહેરની ગંદી ગલીઓમાં વિષ્ઠાના કીડાઓની જેમ શા માટે ઘૂમશે? એક સાધુ કહ્યા કરતા હતા કે હું મારા મનને સમજાવું છું કે ભોજન, વસ્ત્રો વગેરેની કોઈ ઈચ્છા કરીશ નહીં, નહીં તો તારે શહેરની ગંદી ગલીઓ સૂંઘવી પડશે અને વારંવાર જન્મવું મરવું પડશે. શ્રી શંકરાચાર્યજી મહારાજ કહે છે, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. ભજ ગોવિંદમ ભજ ગોપાલા સ્તોત્ર છે ને, એનો શ્લોક છે. મનુષ્ય વારે વારે જન્મ મરણ થયા કરે અને પાછો વારે વારે જ્યારે જ્યારે આવે છે ત્યારે જઠરાગ્નિમાં એ પાછો હેરાન થાય છે માની. કેમ કે ન્યાની બહુ યાતના ભૂંડી છે. ન્યા ભગવાનની પ્રાર્થના કરતો હોય, જીવ હોય ને આપણે એમ કહીને ઊંધા માથે લટકતો હોય, આમ હોય ઊંધા માથે, તો આમ મસ્તક નીચે હોય ને આમ ગુંડલું ઓળીને પીડ્યો હોય, અને ન્યાય પરમાત્માનો એનો એક તાર હોય. ન્યા કહેતો હોય કે એક વાર આમાંથી મુક્ત કરી કે તારું શ્વાસે શ્વાસે સ્મરણ કરી. ન્યા અંદર હોય ને ત્યાં સુધી એને બધું યાદ હોય, બહાર નીકળે ને પછી કે હું આ હું આ કે હું અહીંયા ને તું ત્યાં, તારે મારે કાંઈ નહીં. અહીંયા આવીને માયામાં આવે ને સંસારની એટલે બધું ભૂલી જાય. બાકી જ્યાં સુધી નજરભાઈ તમે ક્યાં ને ટ્રેનિંગ દેવા ગયા, બાળક નાનું હોય તો ઘણી વાર બાયું કહેતી હોય, આપણી બેન દીકરીઓ કહેતી હોય કે એને વિધાતા હસાવે, વિધાતા રડાવે, ક્યારેક હસતું હોય ક્યારેક રડતું હોય, પણ ત્યારે પરમાત્મા એનો એક તાર હોય છે, એ માટે થતું હોય. અને ભગવાનને કોલ દઈને આવેલો છે આ જીવ. અહીંયા આવ્યો ને ત્યારે કે હું તારું શ્વાસે શ્વાસે સ્મરણ કરી. પણ ભગવાનને તો ખબર હતી કે આ માયાના જ્યાં ચક્કરમાં પડ્યો એટલે શ્વાસે શ્વાસે તો હું પણ આખી જિંદગીમાં પાંચ વર્ષ મને મારું ભજન કરી લે તોય કામ થઈ જાય, અહીંયા આવીને કરવાનો જ નહોતો એ, પણ રોજ કલાક આપે તોય કામ થઈ જાય.
કલાક કેટલો વાંધો નહીં.
એટલે કહે છે મનુષ્ય વિષયોની ગંદકીનો જરા પણ વિચાર કરી લે તો એને ઉલટીઓ જ થવા લાગશે. ગંદકી કો કીડો મૂઢ માનત અનંદગી, માયા કો મજૂર બંદો કહા જાને બંદગી. વિષય લોલુપ જીવો વિષયમાં રસ્યા પસ્યા રહેવામાં સુખ માને છે. એવી વ્યક્તિઓમાં અને કીડાઓમાં શો ફેર છે? બોલો, વિષયનો કીડો હોય છે અને એક આ માણા હોય છે, બેમાં કઈ ફેરફાર હોતો નથી. તમે આમાં આવી ગયા, ભગવા કપડાં પહેરી લીધા, જટા વધારી લીધી, દાઢા વધારી લીધા તો કાંઈ થઈ જતું નથી. અંતરથી થઈ ગયું કાંઈક, અંદરથી ઊંડાણથી એમ થઈ ગયું કે બસ અહીંયા હકીકત આવ્યા છે એની કામ કરી લેવાનું છે, તો બાકી લુગડા બદલાવે કે વાત કરે કાંઈ થતું નથી. એની માટે તો મને ભૂખ લાગી હોય તો મારે ખાવું પડે, તમે ખાઈ લો તો કાંઈ બકે નહીં. એમ જેને જોવે છે એને મહેનત કરવી પડે.
એ વધારીને જુતારો થવું હોય તો.
હે, તો ઉતારો થવું હોય તો હાલે છે ને, માર્કેટ ખુલી છે હવે ઈ છે.
હા, આજે અહીંયા વધારીને જોઈ જાય રાતે
હા, એવું કરે
આમાં બાવન ભાત ના હોય.
હોય હોય. ગુલ સોર બબુલા આગ હવા સબ કિસડ પાની મિટ્ટી હૈ, હમ દેખે હમ દેખ સુકે ઇસ દુનિયા કો સબ ધોખે કી સી ટટ્ટી હૈ. દુરહી તે પર્વત દિશે બેશ્યા બદન વિભાત, રણકા બરણન રણકા બરણન રમ્યત્રય દુરહી સે દરસાત. પર્વત અને વેશ્યાનું મુખ દૂરથી જ સુંદર દેખાય છે તથા દૂરથી જ રણનું વર્ણન રમણી લાગે છે, પરંતુ ત્યાં પહોંચતા જ ભલ ભલાના સક્કા છૂટી જાય છે. ત્યારું અહીંયા ક્યાં હવાઈ ગયું. એવી રીતે વૈરાગીની મસ્તીનો અનુભવ વિરક્ત જ કરે છે. આપણે પદાર્થોમાં સુખ શોધીએ છીએ. આપણે જે આ જડ પદાર્થ છે એમાં આપણું સુખ ગોતીએ છીએ. હકીકત જે હાસો અનુભવ છે એ તો વિરક્ત મહાપુરુષો કરે છે. અને વિરક્તિ આમાંય આવી શકે છે. એવું નથી કપડાં બદલાવવા પડે, આ સંસારમાં રહીને વિરક્ત તમે જીવી શકો. પરંતુ પદાર્થોમાં સુખ ક્યાં છે? ભગવાન તો આ જગતને દુઃખનો ભંડાર અને નશ્વર બતાવે છે. જેમાં આપણા પૂર્વજોને પણ સુખ નથી મળ્યું તેમાં આપણને કેવી રીતે મળશે? આમાં મહેનત કરી કરીને આપણા પૂર્વજો વિયાઈ ગયા, એને નથી મળ્યું તો આપણને કઈ રીતે મળશે? રજબજી વરરાજા બની બનીને જઈ રહ્યા હતા. રસ્તામાં ગુરુને મળવા ગયો તો ગુરુએ કહ્યું, રજબ તે ગજબ કિયો, માથે બાંધ્યો મોર, આયો થો હરિભજન કો, કરી નરક મહ ઠોર. કે તું આવ્યો છો તો હરિભજન કરવા, પણ આ નરકની ઠોર કરી કે તે.
રજબજીએ કહ્યું, રજબ ગજબ જબ ભૂતો જાતો દુનિયા સાથ. રજબજી આવા હતા જેમણે દાદુ સે સતગુરુ મિલે, શીશ રજબ સે જાન, એક હી શબ્દ સુલઝી ગયે રહી ન ખેંચા તાન. એના ગુરુ કોણ હતા? દાદુ દયાલ હતા. હવે જેનો દાદુ દયાલ ગુરુ હોય એના શિષ્યો કઈ જેવા તેવા તો હોય નહીં, બધા વિરક્ત સંસારીમાં થઈ ગયેલા, ગ્રહસ્થમાં, પણ એની દ્રષ્ટિથી ઓલા કેમ એનું કામ થઈ જાય એવા દાદુ દયાલ સદગુરુ હતા. અને રજબજી એવા હતા સમર્થ. એક એક જ શબ્દ કામ કરી ગયો. વૈરાગી પુરુષોને તો જોતા જ વૈરાગ્ય પેદા થઈ જાય છે. દત્તાત્રેયજીએ વેશ્યાને કહી વેશ્યાને પણ કહ્યું નહીં, તેમને જોતા જ તેને વૈરાગ્ય ઉત્પન્ન થઈ ગયો, કારણ કે વૈરાગ્યની મુખમુદ્રા જેવી હોય છે. ખંડી હંડી હાથ મેં બંડી સી કોપીન, રંડી દિશી દેખ નહીં કાયા દંડી કીન. વૈરાગ્યની વાતમાં પણ આટલો આનંદ છે, તો પછી જો અંતકરણથી સાચો વૈરાગ્ય ઉત્પન્ન થઈ જાય તો આનંદનું પૂછવું જ શું? ખાલી વૈરાગ્યની વાત કરો તો એટલો આનંદ આવે, તો અંતરથી આ વૈરાગ્ય ઉત્પન્ન થઈ ગયો હોય તો કહેવાનું શું હોય? સાચા વૈરાગીની સામે સુંદર વસ્ત્ર પરિધાન કરીને અંતર વગેરે સાટીને તથા શણગાર સજીને બેસવા વાળાઓને બેસવામાં પણ સંકોચ થાય છે. એ બેહીનો એક ઉપયુક્ત પ્રકારનો વૈરાગ્ય વિવેક વિચારથી ઉત્પન્ન થનારો વૈરાગ્ય છે, પરંતુ સાધનાથી ઉત્પન્ન થનારો વૈરાગ્ય વિચારથી ઉત્પન્ન થતા વૈરાગ્યથી પણ શ્રેષ્ઠ છે. વાણીથી રામ નામનો જાપ શરૂ કરી ગયો શરૂ કરી દીધો. રામ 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 રામ. શરીર રોમાંચિત અને પુલંકિત થઈ રહ્યું છે તથા હૃદય સલોસલ પ્રેમ ભર્યો, હૃદયમાં સલોસલ પ્રેમ ભર્યો છે. ભગવાનનું નામ સાંભળતા જ નાસવા લાગી જાય છે. આવી અવસ્થામાં ક્યારેય ભૂલથી પણ પદાર્થો તરફ મન આકર્ષાતું નથી. તેને સ્વાભાવિક જ ભોગો પ્રતિ વૈરાગ્ય રહે છે. મન તો ભગવાન પ્રત્યે જ પ્રતિક્ષણ કસોકસ ખેંચતું રહે છે, તેના હૃદયમાં પ્રેમાનંદ સમાતો નથી. તેવો તે તો એમ એમ જ કહેતું રહે છે, ગીર ગિરધારી લાલ સાકર રાખોજી. અને તે મીરાની જેમ પ્રેમમાં મસ્ત બનીને નાસવા લાગે છે. પગ ઘુંઘરું બાંધ મીરા નાચી રહે. મતવાલી મીરા પ્રેમમાં મસ્ત બનીને નાસવા લાગી. કારણ શું છે? ભજનનો રસ મળી ગયો. એ મહારાણી હતી ભાઈ મેવાડની. સાંસારિક દૃષ્ટિથી વધારેમાં વધારે આકર્ષણ માન મોટા યશ કીર્તિ છે અને એમની તો પરવા શું હોય? ઉલટું બદનામીનો ડર રાખ્યા સિવાય તે બદનામીને મધુર બનાવવા લાગે છે. મીરા કહે છે, યા બદનામી લાગે મીઠી રાણાજી મહાને, યા બદનામી લાગે મીઠી, થાહે સર સરહ સહરકો રાણા રાણા લોક નિમાણો બાત કરે અણદીઠી, હરિમંદિર કો નેમ હમારે દુર્જન લોકા મહાને દીઠી. રાણાજી આ પ્રકારે સાધન ભજન કરવાથી જે વૈરાગ્ય ઉત્પન્ન થાય છે તેનાથી પદાર્થોમાં રહેલી આસક્તિ આપોઆપ અનાયાસે જ નાશ પામે છે. ભજનાનંદીને પદાર્થો પ્રત્યે અરુચિ કરવી પડતી નથી, તેનું મન તો ભગવાનમાં સહજ રીતે સંલગ્ન થઈ જાય છે. જો આપણે કહીએ કે અમારું મન તો દરેક સ્થળે જાય છે તો ઠીક છે, દરેક જગ્યાએ જાય છે, પરંતુ ભગવાન તરફ નથી જતું. અને જો ભગવાન તરફ જાય, ચાલ્યું જાય તો ફરીથી પાછું નથી આવતું, સંસારમાં આવશે નહીં. માખી દરેક જગ્યાએ પર જઈને બેસે છે, પણ અગ્નિ ઉપર નહીં, તે આગ ઉપર બેસતી જ નથી. પરંતુ જો આગ ઉપર બેસી જાય તો ફરીથી ઉડતી જ નથી. આ જ રીતે ભગવાનમાં મન લાગ્યા પછી ક્યાંય જતું નથી, તદ્રુપ થઈ જાય છે. તેથી સંસારથી વૈરાગ્ય અને ભગવાનમાં પ્રેમ થવા માટે આપણે ખૂબ જ તીવ્રતાથી ભગવાનનું ભજન કરવું જોઈએ. માઇક હોય ગમે ત્યાંથી રસ ચૂસી આવે, પણ આગની માથે કોઈ દિવસ ન બે, બીજે બધે બે. જો આગ માથે બેસી ગઈ તો એ કોઈ જે ઉડી ન હોય કે પૂરું થઈ જાય છે. એમ આપણું મન ભગવાનમાં લાગે નહીં અને લાગી જાય તો પછી કોઈ ટેન્શન નથી, તો બહાર નહીં નીકળે, પછી તમને પાછા તમને ઢહડીની લઈ જાય, પણ લગાડવું મુશ્કેલ છે. કહે દાસ સગરામ બડે ગડે ઘાલો ઘોડા, ભજન કરો ભરપૂર રહ્યા દિન બાકી થોડા. થોડા દિન બાકી રહ્યા કહ પહોંચોલા ઠેક, અધ બીચ મેં બાસો બસો તો પડસો કિરણ કિરણે પેટ, પડસો કિરણે પેટ પડેલા ભારી કોડા. કહે દાસ સગરામ બડે ગડે ઘાલો ઘોડા. એક ભક્ત દંપતી હતું, પતિ પત્ની બંને જણ ખૂબ જ ભજનાનંદી હતા. એમની ભજન કરવાની રીત એવી હતી કે તેઓ પોતાની પાસે થોડા અડદ રાખતા હતા અને એક માળા ફેરવ્યા પછી એક અડદનો દાણો ઉઠાવીને બાજુમાં રાખી દેતા. આ પ્રકારે શેર દોઢ શેર તથા બે બે ત્રણ ત્રણ શેર સુધી અડદ સમાપ્ત થઈ જતા. માળા જ નહોતી એટલે માળાની ગણતરી નહોતી. પતિ કહેતો કે હું તો અડધો શેર ભજન કરું, તો પત્ની કહેતી કે હું એક શેર ભજન કરીશ. પરસ્પરમાં શરત લાગી જતી. આપણે પણ આવા જ પ્રકારે તીવ્રતાથી ભજન કરવું જોઈએ. એક શેર એટલે કેટલા દાણા થાય અડદના? ભૂકા નો નીકળી જાય.
નીકળી જાય ને.
શેર એટલે પાંચસો ગ્રામ થાય અડદ. તો તો એ બે ની આગળ માળાની ગણતરી નહોતી, એટલે એક માળા પૂરી થાય એટલે એક દાણો નાખતા. ઈ કેટલી થાય એવું ભણેલા નહોતા એટલે માળાની ખબર ન એટલે એક દાણો એક માળા એક દાણો એ કુંડલીમાં નાખવાનો, એવું શેર શેર ભજન કરી નાખતા.
હા,
તો એ માળાઓ કેટલી કરતા હશે વિચાર કરવો પડે ને.
ભજન કરતા કરતા શું સ્થિતિ થાય છે એ બાબતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, વાગ ગદગદા દ્રવ્યતે યસ્ય ચિતમ. મારા નામ ગુણ કીર્તન કરતી વખતે જેનું ગળું ગદગદિત થઈ જાય છે, હૃદય દ્રવિત થઈ જાય છે, વારંવાર મારામાં મારા પ્રેમમાં આંસુ સારે છે, ક્યારેક હસવા લાગે છે, ક્યારેક લાજ શરમ છોડીને ઊંચા અવાજે ગાવા અને નાચવા લાગે છે, એવો મારો ભક્ત ત્રણેય લોકને પવિત્ર કરી દેશે. આ પ્રકારે રામ ગીતામાં પણ કહ્યું છે, યહ સેવતે મામ ગુણમ ગુણાત્પરમ. રામ ગીતાનો શ્લોક છે. જે મારા નિર્ગુણ સ્વરૂપની મનથી ઉપાસના કરે છે અથવા ક્યારેક ક્યારેક માયાવી ગુણોથી અતીત મારા સગુણ સ્વરૂપની પણ સેવા અર્ચના કરે છે, તે જ મારું સ્વરૂપ છે અને તે પોતાની શરણ રજના સ્પર્શથી સૂર્યની જેમ ત્રણેય લોકને પવિત્ર કરી દે છે. કોઈ ભજનાનંદી મહાપુરુષ હોય, તમારા ઘરે આવ્યો હોય તો એ આપણા ઘરે એની શરણ રજ પડી જાય ને તો આપણા આપણા પરિવારને, આપણા ઘરને પવિત્ર કરી દે. કેમ કે એવો માણસ આપણા ઘરે આવે જ નહીં ને પેલા પ્રથમ તો નવ્વાણું ટકા તો, અને આવ્યો હોય તો આપણને ખબર ન હોય, આપણે ઓળખી નહીં, એમ થાય.
આપણે ઓળખી નહીં. એ તો કહેવતમાં નથી કે આંગણે બાંધી પરબડે ને પંખી પાણી પીવે.
હા એમ, હા એમ,
કોક દિવસો હંસ આવીને પી જાય તો પરબડી પવિત્ર થાય.
હા એમ. આવા ભગવાન.
એમ કોકને ટુકડો દીધો હોય તો એ અમારો ભાગશાળી છે, આપણે ખબર તો નહીં.
હા,
ભાગશાળી માણસ તો પક્ષું ખવડાવ્યું હોય તો આપણી બે પડતા હાથ પેઢી ભૂખી તરતી ન રહે, પણ ખવડાવાય તો.
નહીં નહીં તો કામ થઈ જાય, નો રે, બરોબર. તો આવા ભગવાનના વહાલા ભક્તો ભગવાનની યાદમાં આનંદ વિભોર બનીને ઘૂમે છે તો તેમના દર્શનથી જ વૈરાગ્ય થઈ જાય છે. જે ગલીઓમાંથી તેઓ પસાર થઈ જાય ત્યાં જ વૈરાગ્ય તથા ભગવત પ્રેમની ગંગા વહેવા લાગી છે. સુતીક્ષણ જેવા ભક્તોની યાદ આવી જાય તો વૈરાગ્ય થઈ જાય. ભગવાન પણ ઝાડની ઓથે છુપાઈને જુએ છે કે કેમ પોતાના ધ્યાનમાં મગ્ન એવા ભક્તને જોઈને તેઓ પણ મસ્ત બની ગયા અને છુપાઈને જોવા લાગ્યા. સાધન કરવાથી હૃદય નિર્મળ થાય છે, ત્યારબાદ તેનાથી વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. આ પ્રકારનો વૈરાગ્ય જ વિચારથી ઉત્પન્ન થયેલા વૈરાગ્ય કરતા પણ શ્રેષ્ઠ છે. પરમાત્માની પ્રાપ્તિ થયા પછી ઉત્પન્ન થવા વાળો વૈરાગ્ય ઘણો અલૌકિક છે, તેનું તો વર્ણન ના થઈ શકે. તેને ના તો રાગ કહી શકાય કે ના વૈરાગ્ય કહી શકાય. એવો વિલક્ષણ વૈરાગ્ય જેમણે પરમાત્મામાં મેળવ્યો છે એવા મહાપુરુષોને પ્રાપ્ત થાય છે. ક્યારેક બ્રહ્મલોક સુધીના કેવા અને કેટલાય ભોગો કેમ પ્રાપ્ત ન થાય, પરંતુ તેમના અંતકરણમાં આસક્તિની ગંધ પણ કદાપી જાગૃત થવાની સંભાવના નથી રહેતી. કારણ કે જ્યારે એક પરમાત્મા તત્વ સિવાય બીજી સત્તા જ નાશ પામે છે ત્યારે કોના પ્રતિ રાગ થાય? પદાર્થોમાં સત્તા ન રહેવાને કારણે તેમને પરમાત્મા તત્વ સિવાય કોઈ રસ યા સાર કંઈ પણ અનુભવાતું નથી. તેમના અંતકરણમાં અંતકરણ સહિત સંસારના મૃગજળની જેમ તથા ઊંઘમાંથી જાગ્યા પછી સ્વપ્નની જેમ અત્યંત ભાવ અને પરમાત્મ તત્વનો ભાવ દરરોજ અને હંમેશા દ્રઢતા સાથે સ્વાભાવિક જ કાયમ રહે છે. પછી તો પરમાત્મા સિવાય બીજું કંઈ રહેતું જ નથી. ઉપર કહેલી અવર્ણની અવસ્થા મેળવવા માટે વૈરાગી પુરુષોનો તથા જેમને ભગવત પ્રાપ્તિ થઈ છે એવા પુરુષોનો સંગ કરવો જોઈએ. તેમના શબ્દોમાંથી, તેમની ક્રિયાઓમાંથી બોધ ગ્રહણ કરીને આપણે ઝડપથી ચાલવું જોઈએ. સંસારના પદાર્થોમાંથી ક્યારેક કોઈને સુખ મળતું નથી અને મળશે પણ નહીં અને મળી શકશે પણ નહીં એવું વિચારીને ભક્તિ માર્ગીએ ભગવાનમાં મન લગાવવાનો પ્રયત્ન કરવો જોઈએ તથા જ્ઞાન માર્ગીએ મનથી પદાર્થોની સત્તાનો નાશ કરીને એક સચિદાનંદ ઘન પૂર્ણબ્રહ્મ પરમાત્માને જેવો પરમાત્મા સેવો દ્રઢ નિશ્ચય હંમેશા રાખવો જોઈએ. સદગુરુદેવ કી જય.